હોય. અમારામાં બાયુ રિયામણા ગયું હોય ને પછી દવા પીને મરી ગયા હોય એટલે અમારા પાળિયા એમ થયા હોય. તમારા પાળિયાને તમે ઓળખતા જ ન હોય એટલે તમારે ક્યાં દુઃખ લગાડે જેવું છે?
એવું નહીં, તમે લાગત બોલો છો, તમે તમે તમારા દલિત સમાજનું નથી કહેતા, લાગત બોલો
તમે આખી વાત સમજતા નથી. પાળિયા અમારામાં લાગત થયા છે રોડ માથે, પણ છેલ્લે ઓકરેમાં બિચારા પડ્યા હોય, પણ એ હું બાયુ રિયામણે ગયું હોય ને પછી આવડે મોકલે નહીં એટલે ઈવડાય દવા પીને મરી ગયા. પછી અમારા પૂરો પૂરો કરીને બિહાર દીધા, પણ મૂળ બાયુ રિયામણામાં જ મર્યા.
છો. ઠીક, એટલે અમારા નહીં એમ તમારા કરીને કરાય એમ ભાઈ. આ છે ને
તમે આખી વાત સમજતા નથી. એમાં અમારા ને તમારા ને એવું ન બોલવાનું હોય. કોઈ કોઈ દી અમારું તમારું ન હોય. અમે ને તમે જુદા થોડા છીએ. તમે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી મેં લીધો, કાંઈ એમાં કઈ બીજું એમાં ફેરફાર તો ન આવે. તમારે મૂછું ઉગે ત્યાંથી માનવ ઉગે.
એ વાત નથી સાચી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક કાઠી દરબારનો ફોન આવે છે, જેની અંદર મિત્રો વાત એ છે કે કાઠી દરબાર મનસુખભાઈ રાઠોડના કેટલાક વિડીયો સાંભળ્યા હોય કે જેની અંદર તેઓ પાળિયા વિશેની મજાક કરતા હોય તેવી વાતો કરી રહ્યા છે, કે જેની અંદર મિત્રો આ કાઠી દરબાર ગુસ્સે ભરાય છે અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને પાળિયાના અપમાન વિશે મજાક કરી છે તે વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરી છે. તો આવો સાંભળીએ મિત્રો કે મનસુખભાઈ રાઠોડ અને કાઠી દરબાર વિશે પાળિયા વિશે શું ચર્ચા થઈ છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વિસાવદરથી કાઠી દરબાર. હા
એમાં એવું છે ભાઈ, જો તમારે અરે લવકાન ટવકાન નહીં કરતા, હું તો હાસો માણસ છું, બરાબર? સાચી રીતે કે તમે જે અમુક વસ્તુ મીડિયામાં બોલો છો ને, હું તમને ભાઈ જ માનું છું અને તમે સમાજ સેવા સારી કરો છો, એમાંય કોઈ ના નહીં.
હા,
તમે માણસ એક લાખ રૂપિયાના છો, પણ મેં તમારો એક વિડીયો ખરાબ જોયો ને એટલે મારે તમને ફોન કરવાની ફરજ પડી
કયો વિડીયો?
કે જે પાળિયાની તમે વાત કરીને જે પૂરા પૂરાની કે આ હંધાય છે ને પાળિયા કઈ રીતે ક્યાં છે, તમે એ રીતે બોલો છો કે આ બાયુના બુક
એ તો અમારા પાળિયા થયા હોય એની વાત કરી હોય. અમારામાં બાયુ રિયામણા ગયું હોય ને પછી દવા પીને મરી ગયા હોય એટલે અમારા પાળિયા એમ થયા હોય. તમારા પાળિયાને તમે ઓળખતા જ ન હોય એટલે તમારે ક્યાં દુઃખ લગાડે જેવું છે?
એવું નહીં, તમે લાગત બોલો છો, તમે તમે તમારા દલિત સમાજનું નથી કહેતા, લાગત બોલો
તમે આખી વાત સમજતા નથી. પાળિયા અમારામાં લાગત થયા છે રોડ માથે, પણ છેલ્લે ઓકરેમાં બિચારા પડ્યા હોય, પણ એ હું બાયુ રિયામણે ગયું હોય ને પછી આવડે મોકલે નહીં એટલે ઈવડાય દવા પીને મરી ગયા. પછી અમારા પૂરો પૂરો કરીને બિહાર દીધા, પણ મૂળ બાયુ રિયામણામાં જ મર્યા.
છો. ઠીક, એટલે અમારા નહીં એમ તમારા કરીને કરાય એમ ભાઈ. આ છે ને
તમે આખી વાત સમજતા નથી. એમાં અમારા ને તમારા ને એવું ન બોલવાનું હોય. કોઈ કોઈ દી અમારું તમારું ન હોય. અમે ને તમે જુદા થોડા છીએ. તમે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી મેં લીધો, કાંઈ એમાં કઈ બીજું એમાં ફેરફાર તો ન આવે. તમારે મૂછું ઉગે ત્યાંથી માનવ ઉગે.
એ વાત નથી સાચી છે, પણ તમે દલિત છો, અમે કાઠી છે, બરાબર?
અમે દલિત નથી કાકા, અમે ઓરિજિનલ ક્ષત્રિય છીએ.
હા, પણ તમે
આ તો પરશુરામાં ફરસી ફેરવી ને ત્યાંથી અમારામાં વાળી વાળા ખાતર, ખુમાણ, જાડેજા, ગોહિલ, અમારામાં કઈ અટક એવી આવી દલિતની?
હા, પણ એ તો
અમારામાં ખાંડું પાણવા જાય.
ક્યાં ખાંડું ક્યાં ભળી ગયા?
એટલે તમે આ મારે ખાંડું પાણવા ગયું તું કાકા. સરવૈયામાં મારી જાન ગઈ હતી કમરકોટડા. મારે અમારા દીકરીના માવતરે રમોદમાં થયા પછી.
એવું છે, તમારે અમે ખાંડું જ્યાં.
હા, એટલે અમુકમાં જાય અમુકમાં ન જાય.
અમારા અમરેલી જિલ્લામાં અમે ક્યાંય નથી પાડ્યું.
એ તમારા અમરેલી જિલ્લામાં શું છે કે બધા ઓમ અંગતા પાડતા મરી ગયા હોય, એટલે અમારામાં એવું નથી, સમજ્યા?
હા હા, તે તમે સુરવીરતા સુરવીરતાથી મેર્યા.
હે, એટલે કાકા અમારામાં કહું તો શું, મારી માએ નવ મહિના પછી દી પકાવ્યો, નકર નવ મહિના તેર દી ડિલિવરી થાય.
કાકાને હું તમારે તમારે મારી ઉંમર છે ત્રેવીસ થી ચોવીસ વર્ષ.
હા,
તો મને કાકા કયો, હું તમને સારા સારા માણસ માનું છું. હું તમને
પણ એટલે હું તમને વડીલ તરીકે મેં કીધું, પણ મને ખબર નહોતી કે તમે મારી કરતા નાના છો. હાલો ને આપણે તમારું નામ શું કીધું?
મારું નામ ઉદયરાજ.
હે, ઉદયરાજ.
ઉદયરાજ.
હા, એટલે ઉદયરાજ આમાં એવું છે, એટલે અમારામાં છે ને જે ક્ષત્રિય સમાજમાં જેટલી અટક આવે ને એટલી અમારામાં આવે. અમારામાં મરણ થાય ને એટલે અમારામાં કહુંબો કાઢે.
હા, એ તો મને ખબર છે. અમારા મરણ
પછી અમારા જે દેશી પીએ ને એ બાપુ ભેગા કહુંબા પીવામાં, પછી કહુંબા પતી ગયા દેશી ચાલુ કર્યું, નકર અમારામાં કોઈ પીતા નહીં, સમજ્યા? કેમ કે અમે રાજા રજવાડું ભેગા રહી ગયા,
નહીં તમે એ તો તમે અમે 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 કઈ વસ્તુ
એટલે અમે બાપુ ભેગા મેતરાય મેતરાય અમે મેતર તરીકે રાજમાં રહેતા. પછી બાપુ કે લ્યો ગુડડો, તે ગુડડો લેવા ગયા ને એમાં ચડ્યું, પછી કહુંબો પત્યો, પછી દેશી જ લીધું, ઘરનો માલ ચાલુ કર્યું. નકર અમારે તો તમને ખબર કહુંબો સિવાય કઈ લેતા જ નહીં.
એ વાત તો રેડી છે, તમે માણે રેડી છો, પણ મારે હું વિડિયા જોતો હતો ને ભાઈ, એટલે મેં આ જોયું, એટલે તમે અમુક અમુક વસ્તુ તમે જે ન કરો તો
હા, એ તમારા પાળીએ વાત ન કરી. મેં એમાં કોઈ પૂથુભા કે દલુભા કે એવું કઈ કીધું હોય કે આવડા અંકા પાતા મરી ગયા તો તમારી વાત કરાય. બાકી મેં જનરલ વાત કરી હોય,
જનરલમાં તો સમજી લો આખો દેશ આવી જાય, તો હું તમે દેશના રાજા છો.
આપણા દેશની વાત ન કરવાની. આખા દેશ આપણા, હું દેશમાં જ રહું છું ને, એટલે આખો દેશ આવી ગયો, આખા દેશમાં હું આવી ગયો, વાત થાય પૂરી. કેમ હે,
અત્યારે ક્યાં તમે? અત્યારે કઈ જગ્યાએ?
હું અટણ તમારા ગામમાં જ છું.
વિસાવદર છો?
હા, હું અહીં ફોર્મ ભરવા આવ્યો છું.
કઈ જગ્યાએ? ફોર્મ ભરવા તો આવો ઘીરે ચા પાણી પીવો.
આ પણ તો હું આ છે ને અહીંયા ટિકિટ નું ફોર્મ ભર્યા પછી નવરો થાવ એમ છું.
ખાવ મારા સમજાય મજાક કરો.
અરે તમારા આમ ખોટું બોલું, તમે મોણિયા રોડ ઉપર આવો, મારી ફોર્ચ્યુનર કાયદાના પિતા રોડમાં જ પડી.
હા, તો તમે તારે અહીં તો બસ સ્ટેન્ડ આવીને મને ફોન કરજો, તમારે જમવાનું જમવાનું કરી નાખીએ.
ના ના, જમવાનું ક્યાં બાપા, મારા વેત ખાય મામા ખાધા જેવા નથી રહ્યા એટલે ત્યાં ફોર્મમાં મીઠા, નકર તો ઘરે ખાવાનું હોત તો હું આવત જ નહીં. આ પૂછે ભેરાણા બધી બોમ્બ બોમ્બ ભરી ગયા, કેમ છે?
ત્યાંથી પણ હવે તમે અમારો પાંચમો ભાઈ છો અને અમારા ગામમાંથી વ્યા જાવ તો અમને સારું ન લાગે.
કાંઈ વાંધો નહીં, આપણે ચા પાણી પીવો હોય તો અહીંયા આ બાજુ આવો તો આપણે ચા પાણી પી.
કઈ બાજુ આવું? બસ સ્ટેન્ડ બાજુ આવું?
મોણિયા રોડ ઉપર મારી રોડ ઉપર ફોર્ચ્યુનર પડી છે કાયદાના પિતા.
Bhagwati formal,
ભગવતી ફાર્મર રહ્યું ને એની સામે જ મારી ગાડી પડી.
Bhagwati Bhagwati marble,
Bhagwati marble,
Gangotri marble.
Bhagwati Bhagwati Neriya road.
Bhagwati.
હા હા, તે સારું.
Okay okay.
હેલો.
હા,
હા, આપણે કોણ બોલો?
એ ઉદયભાઈ બોલું ભાઈ.
હે?
ઉદયભાઈ કાઠી.
ઉદયભાઈ, હા, પણ તમે પછી જોઈને કેમ વ્યા ગયા?
હા,
તમે કેમ ગાડી લઈને મોટરસાયકલ લઈને આવ્યા હતા પછી જોઈને વ્યા ગયા, પછી ઊભા ન રહ્યા?
ના ના, હું ત્યાં આવ્યો જ નથી મારા વાલા.
અરે અમે તમને જોયા નહીં.
નો આવ્યો હોય.
તમે આટો મારીને વ્યા ગયા દાદા, મારી ફોર્ચ્યુનર પર મોટરસાયકલ જેવું પડ્યું, પછી તમે આગળ જઈને વારીને વ્યા ગયા.
અરે ભાઈ, હું છે ને મારે ગાડી પેલા પછી મારો ભાણો લઈ ગયો ને હું ઘરની નીચે સવારનો ઉતર્યો જ નથી.
તમારા ગામના જે વિસાવદરના હતા ને તમને ઓળખતા હતા.
હા, નો હોય ને ભાઈ.
લે, તમે મોટરસાયકલ લઈને આવ્યા પછી તમે ચક્કર મારીને પછી વ્યા ગયા.
ના ના ના, મનસુખભાઈ ખોટી વાત પડે ભાઈ.
કેમ કે તમારા જે ગામના હતા ને એ તમને જોતા હતા, એ તમને ઓળખતા હતા.
ભાઈ, હું આ ગામનો સૌ જ નહીં, પેલા પ્રથમ મારું ગામ જ આવ્યું ધારી. ના, વિસાવદર છે ને એ મારા મામાનું ગામ છે, એટલે હું અહીં વિસાવદર હતો.
હા, તમને વિસાવદર મેં તમને કીધું ને બોલા ભાઈ સોલંકી.
ન હોય તો કોઈ દી ન હોય. હવે સુરત દાદા નામ કાંઈ કોઈ એ વાત થોડી હોય, ખોટું બોલો. મારે ને તમારે શું વાંધો છે? તમને જોઈને ગયો હતો.
ના, તમે કીધું હાલો આવું છું, પછી તમારું બાઈક એક આવ્યું પણ એ જોઈને પછી વ્યા ગયા, એટલે ઓલા ભાઈ કીધું ભાઈ
ના ના, એમાં એવું હતું કે અમારો ભાણો છે ને ગાડી લઈને રામપર આવી ગયો હતો ને, એટલે ગાડી નથી ને એટલે પછી હું ન આવ્યો.
ઠીક ઠીક વાત હવે.
બરાબર છે. મેં તો તમને એમ કીધું આવો ઘીરે ચા પાણી પીવો, બીજું તો આપડે કઈ તમે મને તુકારો નથી કર્યો અથવા મેં તમને તુકારો નથી કર્યો, તમારે મારી હારે દુશ્મની નથી કે મારે.
અરે આ તો મેં કીધું તમે આવ્યા, મેં ઓલા ભાઈએ કીધું ને એટલે મેં કીધું આવ્યા તો કેમ ગયા ગયા.
ના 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 ના, એવું કઈ નહીં, આપડે કોઈ બાજવા બોલવા વળવામાંથી નથી.
અરે એમાં બાંધવા બોલવા નહીં, આ તો તમે કીધું કે હાલો આવું છું હમણાં એટલે.
હા બરાબર. તમારું અમારા ગામમાં એક ખોરડું છે, અમારે આખું કાઠી સમાજનું ગામ છે, એક ખોરડું છે.
હા,
ધારી તાલુકાનું માણાવાવ ગામ આવ્યું ને, ત્યાં તમે પૂછી લેવાનું, વાળા અટકના છે સુરેશભાઈ માણાભાઈ વાળા.
ઠીક ઠીક,
અમારે તો આઠ પેઢી વહી ગઈ, હજી અમે કોઈ દી એને કોઈ દી માથાકૂટ જ કોઈ વસ્તુની ન થાય. અમે તો એને કોકે બહાર ગામના અમારા ભાઈઓએ કીધું તો અમે એને ઘરમાં જ કાઢીને મારી. અમારે કોઈ દી એવું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આવો તમે વિસાવદર હોય તો તમે તારે અહીંયા ધારી મુકામ છે.
અરે બાપા હવે ક્યાં ટાઈમ હતો? આ તો મને અત્યારે છે ને આ ઓલો તમારું રેકોર્ડિંગ આમાં હતું ને,
હા,
ઓલા આપણે જયારે વાત થઈ હતી ત્યારે
કોણ?
આપણે તમે મને ફોનમાં વાત કરી ને ઈ રેકોર્ડિંગ હતું, એટલે એ આપણા છોકરાને કીધું મૂકો વિસાવદર થી અરુભાનો ફોન હતો એમ.
હા હા,
તમારા પછી તમારે કઈ વાત ન થઈ એટલે પછી તમારો ફોટો બોટો નતો, એટલે મેં કીધું સંવાદ ઓલો આપણે બે વાત કરી હતી ને મૂકવો હતો એમ.
મૂકી દે, અહીંયા આપણે ક્યાં કોઈ ગલત વાત કરી?
હા, તો ફોટો હોય તો મોકલજો.
ના, ફોટો જ નહીં મોકલું એટલું.
તમને ફોન જ ન કરાય, તમારે રેકોર્ડિંગ ને કરો ને.
એટલે આ નહીં મૂકી, પેલું હતું નહીં મૂકતો તમે.
એટલે કઈ વાંધો નહીં, મોકલી ફોટો તો માલુમ મોકલું છું.
ઓકે ઓકે, આપણે ગામ કયું કીધું?
વિસાવદર.
ઈ નહીં, તમારું મૂળ ગામ ધારી પાવાનું.
એ મારું ગામ તો મૂળ ધારી છે.
પ્રોપર ધારીનું ગામડું કીધું ને?
ના ના, એ ધારી ગામ એમ કીધું.
પ્રોપર ધારી.
હમ.
હરુભા, શું નામ કીધું?